टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે નજર કરીશું વિગતવાર સમાચારો પર. તો અમદાવાદમાં કુખ્યાત નઝીર વોરાનું ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યું છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદેસર બાંધકામ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. જુહાપુરામાં ગેરકાયદેસર બાંધકામ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી. વીસ હજાર વાર જગ્યા ઉપર બાંધેલા ઝુબેદા હાઉસને તોડી પાડવામાં આવશે. દબાણ હટાવવાની કામગીરીમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા. આરોપી નઝીર વોરા પર ત્રીસથી વધુ ગુના નોંધાયેલા છે. અમદાવાદમાં કુખ્યાત નઝીર વોરાનું ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યું છે. કુખ્યાત નઝીર વોરાના ગેરકાયદેસર બાંધકામ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. આ દ્રશ્યો સામે આવ્યા છે જુહાપુરાથી. જુહાપુરામાં ગેરકાયદેસર બાંધકામ તોડવાની કામગીરી કરવામાં આવી છે. વીસ હજાર વાર જગ્યા ઉપર બાંધેલા ઝુબેદા હાઉસને તોડી પાડવામાં આવશે. દબાણ હટાવવાની કામગીરીમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ જોડાયા. આરોપી નઝીર વોરા પર ત્રીસથી વધુ ગુના નોંધાયેલા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે પ્રકારે બુલડોઝર અહીંયા કાર્યવાહી સામે આવી છે અને ખૂબ જ મોટા ભાગ મોટા વિસ્તારમાં તેનું જે આ બાંધકામ ફેલાયેલું હતું, હવે જે આ બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે, વધુ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
જી હેતવી, નઝીર વોરા એક કુખ્યાત ગેંગસ્ટર છે અને અમદાવાદમાં ત્રીસથી પણ વધારે ગુનાઓ તેની સામે નોંધાયેલા છે. ખાસ કરીને લેન્ડ ગ્રેબિંગ હોય, ખંડણી હોય, તમામે તમામ ગુના જે છે તેની સામે હતા. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વીસ હજાર ચોરસ ફૂટથી પણ વધારેની આ જગ્યા પર તેણે ગેરકાયદેસર બાંધકામ જે છે તે કર્યું હતું. તેણે ખાસ કરીને આખું ફાર્મ હાઉસ જે છે તે રેડી કર્યું હતું, ઝુબેદા હાઉસ, તેને હવે તોડી પાડવાનું કામ જે છે તે શરૂ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ફાર્મ છે તે પણ હાલમાં જે છે અમુક જે મકાનો હતા તે તોડી પાડવામાં આવ્યા છે. દસ વાગ્યાની આસપાસ જે છે તે કોર્પોરેશન દ્વારા કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી હતી અને ખાસ કરીને જે પણ બાંધકામ હતું ગેરકાયદેસર તે તોડી પાડવામાં આવ્યું છે. ઝુબેદા હાઉસ પણ તેણે તૈયાર કર્યું હતું, જ્યાં તેણે એક આલિશાન ધારો કે ક્લબ હોય તે પ્રકારનું તેનું બાંધકામ હતું. સોફા સેટ, ટીવી, તમામે તમામ સુવિધાઓ જે છે તેમાં તેણે ઊભી કરી હતી. વીસ હજાર ચોરસ ફૂટથી પણ વધારે આ જગ્યામાં તેણે બાંધકામ જે છે તે કર્યું હતું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્લોટ જે છે તેણે પચાવી પાડ્યો હતો અને તેની સામે હવે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. અગાઉ પણ તેની બે ફ્લોરની જે દુકાનો હતી સામેના ભાગમાં તે પણ તોડી પાડવામાં આવી હતી, ત્યારે આજે ફરીવાર જે છે તે બાંધકામ જે કરવામાં આવ્યું હતું તેને તોડી પાડવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે હાલ દાદાનું બુલડોઝર જે છે તેના ઝુબેદા હાઉસ ઉપર ફરી રહ્યું છે અને વર્ષોથી આ ફાર્મ હાઉસ જે છે તેણે બનાવ્યું હતું અને તે ભાડે આપતો હતો. ખાસ કરીને ગેમ ઝોન પણ તેણે તૈયાર કર્યો હતો. નાના બાળકોની જે ટોય ટ્રેન હોય છે તે પણ હતી, નાની નાની વેન્સ આવે છે ઇલેક્ટ્રિક તે પણ હતી. એટલે સાંજના સમયે અહીંયા ફૂલ્યો ફાલ્યો વેપાર જે છે તે ચાલતો હતો અને નીચે તેણે ફાર્મ હાઉસ તૈયાર કર્યું હતું. ઉપરાંત તમામ સુવિધાઓ જે છે તે મળી રહે તે પ્રકારની વ્યવસ્થાઓ જે છે કરવામાં આવી હતી. ફર્સ્ટ ફ્લોર ઉપર તેણે ભાડે મકાન જે છે તે આપ્યું હતું. તે તમામ હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા ખાલી કરાવી દેવામાં આવ્યું છે અને હાલ જે છે તે તમામ જે બાંધકામ છે ઝુબેદા હાઉસ તે તોડી પાડવામાં આવી રહ્યું છે. અનેક ગુનાઓ જે છે આની સામે નોંધાયેલા હતા અને તેને જ કારણે પોલીસ અને તંત્ર જે છે તે હવે સજ્જ છે અને અમદાવાદમાં જે પણ ગેરકાયદેસર બાંધકામો છે તેની સામે આ પ્રકારથી કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. હાલમાં જે તેના બંગલાનો પેસેજ હતો તેમાં પણ તેણે ખાણીપીણી બજાર જે છે શરૂ કર્યું હતું, તે પણ તોડી પાડવામાં આવી રહ્યું છે. હાલ જોઈ શકાય છે કે જેસીબીથી કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપણી સાથે પોલીસ ઓફિસર તેમની સાથે વાત કરશું, જાણશું કે કયા પ્રકારથી કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવનાર છે. સર, શું કાર્યવાહી થઈ રહી છે?
और आ रहा हूँ, साणंद का था तो अभी रास्ते में है।
સર સાથે વાત કરશું, પરંતુ દ્રશ્યો એક્સક્લુઝિવ બતાવશું કે તેનું જે બે માળનું ઝુબેદા હાઉસ હતું તેના પર હાલ બુલડોઝર જે છે તે ફરી રહ્યું છે. આ ઉપલો માળ જે હતો તેણે ભાડે આપ્યો હતો, ત્યાં કન્યાઓ જે છે વિદ્યા ભાડે રહેતી. સર, નઝીર વોરાનો શું ઇતિહાસ છે અને શું કાર્યવાહી થઈ રહી છે?
નઝીર વોરા વિરુદ્ધ ઓગણત્રીસ ગુના દાખલ થયેલા છે, લૂંટ, ખંડણી અને પચાવી લેવાના, જમીન, ખૂન અને હત્યાના કેસના. નવ જેટલી પાસાને તડીપાર કરવામાં આવેલ છે અને આ આ જગ્યા છે એ એએમસીની એની લગભગ દસથી બાર વર્ષથી કબજાવાળી છે. આ જગ્યા ઉપર એ ભાડેથી મકાન આપતો, ભાડે પાર્ટી પ્લોટ આપતો, લગ્ન પ્રસંગમાં આપતો અને બાળકોની રાઇટ્સ માટે પણ ભાડે આપતો, જેની કમાણી પોતે કરતો હતો અને વર્ષોથી આના ઉપરથી કબજો હતો.
શું શું એણે અહીંયા બનાવ્યું હતું? ફાર્મ હાઉસ ઉપરાંત શું શું વસ્તુ મળી આવી?
આમ ફાર્મ હાઉસ એમનું પોતાનું એક ઓફિસ બનાવેલી હતી અને અલગ અલગ રમત ગમતના સાધનો મૂકેલા હતા જે એ લોકો ભાડેથી આપતા હતા અને એમના જે માણસો હતા એમના માટેની રૂમની વ્યવસ્થા અને બહારથી આવતા હોય લોકો એ ફેસિલિટી આપતો હતો. અહીં
અન્ય કોઈ પ્રોપર્ટી ખરી જુહાપુરામાં એના જે ગેરકાયદે બનાવી હોય?
અન્ય કોઈ પ્રોપર્ટી હતી જે એક્ઝેક્ટ આ જુબેદા હાઉસની સામેના ભાગમાં છે, જે અગાઉ ડિમોલેશન કરેલી છે. એ પહેલાં એને અંદર એક સોળ ફ્લેટ બનાવ્યા હતા, એ પણ અમે ડિમોલેશન કરેલ છે, જે ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલ હતું. આ જુબેદા હાઉસની એક્ઝેક્ટ સામે એને વીસ દુકાનો બનાવેલી હતી, જે ગેરકાયદેસર બાંધકામ હતું, એ પણ અમે તોડી પાડ્યું.
તો ફ્લેટ જે છે તે પણ તોડી પાડવામાં આવ્યા છે. સાથે સાથે આ જે ઝુબેદા હાઉસ છે તે પણ હાલ તોડી પાડવાની કામગીરી જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એટલે દાદાનો સ્પષ્ટ આદેશ છે કે જે પણ ગેરકાયદેસર બાંધકામ હોય, જેણે પણ પચાવી પાડી હોય તેની સામે બુલડોઝર જે છે તે ચોક્કસથી ફેરવું જોઈએ. અને ફરશે ચંડોળામાં પણ લાખો જે છે લોકોના ઘરો જે છે તે ખાલી કરવામાં આવ્યા છે, ત્યારે હવે ફરીવાર જે છે તે અહીંયા જુહાપુરામાં પોલીસ દ્વારા જે છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જે બાંધકામ જે છે તે હાલ તોડી પડાયું છે. જી.
બિલકુલ આશુતોષ, અહીંયા સૌથી મોટી વાત એ પણ આવે છે કેટલા સમયથી પહેલા તો અહીંયા રહી રહ્યો હતો અને એનાથી પણ મોટી વાત કે એના જે સાગરીતો છે, એના જે સાથી છે, તેઓ પણ આવી રીતે ગેરકાયદેસર બાંધકામ રાખીને રહે છે. તેઓના વિરુદ્ધ પણ ગુના નોંધાયેલા હોવાની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તો તેઓના વિરુદ્ધ કેવા પ્રકારની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હજી વાત કરવામાં આવે તો પોલીસ ઇન્સ્પેક્ટરે જે પ્રમાણે જણાવ્યું એમ દસથી બાર વર્ષથી તેણે આ જગ્યા ઉપર કબજો કર્યો હતો અને વીસ હજાર ચોરસ ફૂટ જગ્યા છે એટલે, અને એ પણ મેઇન રોડ ઉપર જગ્યા છે એટલે મોકાની જગ્યા છે, કરોડો રૂપિયાની જગ્યા છે. ત્યારે તેમાંથી જ આ નઝીર વોરા જે છે તે કમાણી કરતો હતો. તેણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાની ઓફિસ બનાવી હતી, તમામ પ્રકારની સુવિધાઓ તેણે તેમાં અંદર ઊભી કરી હતી. સાથે સાથે ફર્સ્ટ ફ્લોર ઉપર તેણે તેના કામ કરતા હોય તેઓની જે છોકરીઓ હતી તેમના માટે રહેવાની જગ્યા જે તેણે બનાવી હતી. સાથે સાથે પાસે એક જગ્યા છે ત્યાં પણ તેણે એક રૂમ બનાવ્યો હતો જેમાં પણ તેના કારીગરો રહેતા હતા. ઉપરાંત સામેની બાજુ જે છે તેમાં પણ વીસ દુકાનો બનાવી હતી, તે પણ અગાઉ તોડી પાડવામાં આવી હતી અને હાલ પણ આ જગ્યા જે છે તે તોડી પાડવામાં આવી રહી છે. એટલે સ્પષ્ટ કહી શકાય, સ્પષ્ટ સંદેશ છે કે જો તમે ગુનાઓ કરશો, જો તમે સરકારી જમીન પચાવી પાડશો તો ક્યાંક ને ક્યાંક તમારે આગામી સમયમાં ભોગવવાનું આવે છે. અને તેના પણ માણસો દ્વારા જો કોઈ પણ જમીન અગાઉ પણ અહીંયા પચાવી પાડવામાં આવી હશે જુહાપુરામાં, તો તેની પણ ડિટેલ્સ હાલમાં પોલીસ જે છે તે એકત્રિત કરી રહી છે. જે પ્રમાણે ડીસીપીએ જૂથ સમય અગાઉ જણાવ્યું હતું કે જે પણ અન્ય વિગતો છે તે હાલ મેળવવાની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે કે ઝુબેદા હાઉસ ઉપરાંત અન્ય કેટલી જગ્યાઓ જે છે તેણે કબજે કરી હતી, જેની પણ ડિટેલ જે છે તે લઈને આગામી સમયમાં તેમાં પણ પણ દાદાનું બુલડોઝર ફરશે. અગાઉ પણ ઝુબેદા હાઉસની સામે વીસ દુકાનો અને સોળ ફ્લેટ જે છે તે પણ તોડી પાડવામાં આવ્યા હતા અને તેના સાગરીતો જે છે તેમની પણ ડિટેલ્સ જે છે તે હાલ પોલીસ લઈ રહી છે અને તેની સામે પણ આગામી સમયમાં કાર્યવાહી જે છે તે થઈ શકે છે. જી
બિલકુલ આશુતોષ, હાલ આ નઝીર વોરા છે ક્યાં? જો ઓગણત્રીસ ઓગણત્રીસ ગુના તેના વિરુદ્ધ નોંધાયેલા હોય તો પોલીસની કામગીરી અહીંયા ઢીલી સાબિત થઈ રહી છે, તે પોલીસ પકડમાં જો ન હોય તો?
જી અનેકવાર તેને અટક જે છે તે કરવામાં આવ્યો છે, એટલે હાલ તેની ડિટેલ્સ છે તે સામે નથી આવી, પરંતુ અનેક ગુનાઓ તેની સામે છે અને તે જે છે અહીંયા પોતાનું ફાર્મ હાઉસ ચલાવતો હતો અને ફાર્મ હાઉસ હાલ જે છે તે પોલીસ તંત્ર જે છે તે તોડી રહી છે અને એક સ્પષ્ટ સંદેશ આપી રહી છે કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એટલે આ કરોડો રૂપિયાની જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે અને તેને તોડી પાડવાની કામગીરી જે છે તે હાલ ધરી છે. જી
આશુતોષ, તેની આસપાસના જે વિસ્તારોમાં જે લોકો રહે છે તેઓ તરફથી કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે? આ ઘરની અંદર, આ બંગલાની અંદર કોઈ ઇલીગલ પ્રવૃત્તિઓ તે ચલાવતો હતો તેને લઈને કોઈ માહિતી બહાર આવી છે?
જે કમર્શિયલ વિસ્તાર છે અને આસપાસના વિસ્તારમાં કહી શકાય કે ફક્ત મેદાન જ છે, મેદાન સિવાય કશું જ નથી. અને વીસ હજાર ચોરસ ફૂટની આ જે જગ્યા હતી તેમાં તેણે બાંધકામ કર્યું હતું. અને જુહાપુરામાં તેનો જે બંગલાની સામેની અન્ય જગ્યા બતાવશું, ત્યાં પણ ગેરકાયદેસર બાંધકામ જે છે તેઓએ કર્યું હતું. તે પણ આપણે બતાવશું કે ક્યાં ક્યાં તેણે જે છે તે જમીનો જે છે તે પચાવી પાડી હતી, તે પણ બતાવશું. આજે જે હાલમાં કામગીરી ચાલી રહી છે તેની સામેની બાજુ પણ નઝીર વોરા દ્વારા જે છે તે દુકાનો જે છે ગેરકાયદેસર બનાવવામાં આવી હતી. આ તમે જોઈ શકો છો, સામે રોડની પેલી બાજુ જે છે તે પણ તેણે ગેરકાયદેસર બાંધકામ જે છે તે અહીંયા ઊભું કર્યું હતું. તે પણ હજુ સમય પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. અને ઉપરાંત સોળ ફ્લેટો જે છે જુહાપુરાની અંદર આવેલા હતા તે પણ પોલીસ તંત્ર દ્વારા જે છે તે તોડી પાડવામાં આવ્યા છે કોર્પોરેશન દ્વારા. અને હજુ પણ પોલીસ જે છે તે તપાસ કરી રહી છે કે હજુ કેટલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે તે નઝીર વોરાએ આ જુહાપુરા અને સરખેજમાં ઊભી કરી છે, તેની સામે પણ જે છે તે આગામી સમયમાં પગલાં જે છે તે લેવાઈ શકે છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.
ઉપર એક ફાર્મ હાઉસ જેવું બનાવેલો છે, જેને ઉપર અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલુ છે.
સાહેબ, નઝીર વોરાએ આ વિસ્તારમાં બીજા અન્ય કયા કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ?
બીજી અન્ય પણ પ્રોપર્ટી છે એમની, એને અત્યાર અત્યારે આપના કામ ચાલુ છે એમની ઉપર વર્કઆઉટ, અને જેમ જેમ ઇલીગલ પ્રોપર્ટી એની આઈડેન્ટિફિકેશન થઈ જાય એની ઉપર પર ડિમોલિશનની કામગીરી હાથ ધરશે.